જો રોવા માંડ્યા જો. મજામાં રહેવું પડશે, કેમ કે આજે આયા વાર છે એટલે તમારે તમને ધક્કા ચાલુ જ રહે. કાતા તારે મજા. તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં નથી, પણ તોય થોડાક મજામાં રહેવું પડશે, કેમ કે આજે આયાવાર છે એટલે અમરસિંહ બાપાની આપણે જવાનું છે અને બોનું પણ બધા આવે. પછી મેલા લખે એટલે પાણીવાર ગુરુવારે રાખ્યું છે, એ પાણીવારમાં પણ આવે. તો અત્યારે જો બોનુની હવે આવશે એટલે આપણે થોડોક વિડીયો શૂટ કરશું જમીની. અત્યારે જઈએ અમરસિંહ બાપાએ ત્યાં કણે અમરસિંહ બાપાની ત્યાં ફોટો અહીંયા દીવા ધૂપ કરીને અને અગરબત્તી આપણે બધા ધૂપ લેવા આવે અને કોગરા કરે. અમારા ગામડામાં આવો રિવાજ હોય અને બેહે પછી દાળ ને રોટલા ને એવું સિરાવી ન હોય એટલે સિરાવે અને ચોરે બધા મોટા બેઠા હોય, મોટા મોટા, અને જુવાનિયા બધા કામ કરતા હોય અને નાઇટમાંય વારો હોય અમારે, મારોય વારો આવે. તો હાલો વિડીયો શૂટ તમને અહીંયા બતાવશું અને અમરસિંહ બાપાની આત્માને શાંતિ આપે એ બધાએ પ્રાર્થના કરી. સારા વિડીયોમાં મારો આ વિડીયોમાં તમે બધાએ જોયો એ બદલ આભાર અને જય માતાજી. કેમ કે આપણને ખબર જ છે કે અમરસિંહ બાપાએ આપણને સપોર્ટ કર્યો તો આપણે સપોર્ટ કરવો પડે અત્યારે. અને એની સેવા કરી બહુ મજા આવી જાય. નરસિંહ કાકાએ સારી સેવા કરી, 2 વર્ષથી સેવા બહુ કરી અને પેશાબની કોથળી હતી, બહુ તકલીફ હતી એટલે નરસિંહ કાકાએ પણ સેવા કરી અને ભગવાન માતાજીની આત્માને શાંતિ આપે. તો અત્યારે આપણે મારા પપ્પાની બધા વહી ગયા અહીંયા કણે મારા મમ્મીની, પણ અહીંયા વિડીયો શૂટ આપણે કરાય નહીં એટલે થોડોક જો બનશે તો વિડીયો શૂટ કરશું, બોનુની આવશે તો તમને વિડીયો શૂટ કરીને દેખાડશું. અને અમારે તો ગામડામાં રિવાજ પ્રમાણે આવી રીતે હોય, દીકરીઓને બધે આવે. પણ અમરસિંહ બાપાએ કીધું કે રડાય નહીં, જીવ એક જ જવાનો છે, એના વાહે પુણ્ય દાન એ બધું કરવું. એટલે આપણને ભજન સંભળાયું હતું એટલે આપણને યાદ છે, બાકી તો એમ કે જો કે હિંમત રાખવી પડે. તો હાલો જાય. અત્યારે જો કરી નાખ્યું કમ્પ્લીટ. મોટા મોટા જમાઈ આવી ગયા. રામ રામ, રામ રામ, જય માતાજી. તમારે તમને ધક્કા ચાલુ જ રહે ને. અને આ જો પાણી વાર હજે ગયું હતું ત્યાં અમરસિંહ બાપા વહી ગયા, એટલે લોકાઈ આવી, લોકાઈ આવવું પડે. અને અમારા માનસીબેન જય માતાજી.
જય માતાજી.
કોણ આવ્યું આજે?
દીદી બેન આયા હે, તું બેન આયા હે, મોટા પપ્પા
આ કોણ આવ્યું?
ટકો આવ્યો.
એમને આ કયા ગામના?
વડાગઢના.
હા, જગાભાઈ આવી ગયા.
હા, વડાગઢના. દીદી બેન આવી જાય.
રામ રામ.
જો આજે આ લીધી છે અને અહીંયા મંદિર આગળ આયા છે અને આયા ઓલો રામો.
રામા નો થયું હાથમાં?
રામાના હાથમાં લાગ્યું છે. મને હાથમાં પગમાં લાગ્યું છે.
શું થયું?
અને રામ રામ, જય માતાજી. જો આજે બાણા બાણા લાગ્યું.
હમ.
અને મને લાગ્યું.
અમારા મોહન બાપુ આવી ગયા છે.
એમને હા, આ બધા લાઈનમાં જો માસિયા માસિયા નહીં, માસી માસી છોકરા. રામ રામ, જય માતાજી.
જય માતા.
જો થોડુંક તકલીફ છે એટલે બોલશે ઓછું. આ હો રાખી છે
જાબા વાળા હે. આઈ જાબા વાળા.
કેદી હો કે?
જાબા વાળા. તમાર પહેલા કોઈ.
હા, આસુબેન ના ભાઈ છે. એટલે કેટલા દી હો કાઢવાના?
ના મને જગાબેન આવી ગયા જગાબેન.
2-3 દીનું કીધું હતું, 2-3 દી.
હે, બે ત્રણ.
એ દીકરા દીકરા જો અહીંયા રિધિબેન બેઠા. અહીંયા રિધિબેન બેઠા તો ચોટી વાળા.
જો રોવા મીંડ્યા જો. અત્યારે હવે વાગી ગયા 1:30 અને આપણે જવાનું છે કારખાને કામે. સવારમાં રોકાણ હતા ને હવે આપણે જઈએ કારખાને, બરોબર કામે. તો કીધું એક ભાઈબંધ મેકવા આવે આપણને, તો આપણે જઈ કારખાને અને ટોલી ભરી આવી. પછી પાછું સાંજે કોણનું કામ હોય એટલે સવારમાં તો કામે નહોતા ગયા, એટલે હવે કામે જાય. અને અત્યારે જો બપોરા બધા કર્યા આખા કુટુંબના, અને હવે જઈશી કામે. એટલે વ્લોગમાં બન્યા રહીજો. અને હમણાંથી વ્લોગ નહીં આવે નરસિંહ કાકાનો, આનું કારણ આ. અને પછી તમે પણ વિડીયોમાં સપોર્ટ કર્યો એવો બધો. કાલેનો કપા વીણાવવાનો, કેમ કે જો આપણે આપણું એડિટિંગમાં બધું કામકાજ આપણને શીખવાડ્યું તો આપણે એનું કામ કરવું જ પડે અત્યારે. તો કાલે એનો કપા પણ ફૂલ ઉગડી ગયો અને કપા વીણવા માટે દાળિયા પણ મોકલવાના છે, એટલે પછી આપણે મોકલશું. અને અત્યારે જવાનું છે કામે, તો વિડીયો જોતા રહીજો. વાગી ગયો 1:30 થઈ જાય, 1:30 વાગી ગયો કે અત્યારે જઈ ત્યારે માન 4-5 વાગે પાછા આવશું. તો જય માતાજી, જય રામા. હે, આમાં ઠેલામાં ભર્યું
એ ભઠ્ઠા પાસે પોગું પોગું કરો હે.
એમને? તું મોટરસાયકલ હાકીશ
ભાદરો વાંક વેલ્યો હોય છે ઓટાવાળો.
એમને? બેન ક્યાં ગયા?
એ હા, અને ઉતા આમ રાણીપાટ બાજુ ફરવા હતા ન જતા, એને વાડીએ પોગાડો એટલે ઉતાવળ હે માંગ્યો નથી કે કાંઈ ના આજ છે ને અમારે પાણી વારવાનું.
ટાઈટ નહીં ભાઈ. રામ રામ, જય માતાજી.
મસ્ત મજો ફોન કરું.
એ ધ્રુવીબેન, ધ્રુવીબેન.
મારી મમ્મી બેન આવી ગયા.
એ હાલો બે.
મારા ભાઈ ગયા હમણાં આવશે.
અત્યારે જો મારા મમ્મી પપ્પા આવી ગયા વારામાંથી ને નાઇટમાં વારો હતો. જય માતાજી બાપુ.
જય માતાજી, રામ રામ.
કાલ કેટલા ગામના આવ્યા હતા?
કાલ તો 55 ગામ જેવા આવી ગયા હતા ને કંઈક આજ આવી ગયા 5 4 5 5 6 ગામ.
વિધિમાં હું કાટલા નહીં હોય? કાટલું
હા, તો દાડો હોય પછી ગુરુવારે 10મું રાખ્યું, અમુક 12મું.
બાર મોડા. કેટલાક ઉંમર કેટલીક થઈ છે
65 70 જેવું છે.
એમને? 80 કે છે.
50 જેવી તમારી સારી, એટલે એને તો બાપાને એટલું છે 70 જેવું,
ઉંમર થોડીક તકલીફ હતી બાપાને કહેતા.
70 75 જેવું.
80 કી છે.
નરસિંહ કાકા 80 વર્ષનું કહેતા.
હા, એટલે નરસિંહ કાકાને ખબર, આપણે ભણેલા હોય ને એટલે કાંઈ ખબર ન હોય.
હા, એટલે આધાર કાર્ડમાં જવાનું.
80 એને તો જોયું હોય કે નરસિંહ એટલે ખબર હોય.
અને સારું જ કહેવાય ને બધાને જો હાથનું બધાને મોઢે ઓળખી ગયા. ત્યારે આપણે વિડીયો શૂટ નતો કર્યો.
સાંજે બધા ખબર કાઢી અને સવારે તો વહેલા 4 વાગે ચા પીને વીએ ગયા. લે બાપા, 4:30 વાગે 4 વાગે ચા પી.
હા, કાવો ચા પીધો, પાછા ભના બાપાના ભજન પૂરા થયા ત્યારે.
આખું કુટુંબ બધાય અમે એને કસરી આવ્યા અને
હા, બધા સેવાને લાવો લીધો
બધા મોઢું જોઈએ ચાલો ખબર.
બધાય ખબર કાઢી આવ્યા. ભજન પૂરા થઈ ગયા પછી પડખે એના અમારા ગામના પાડોશી અહીંયા રહે છે, એને એ જ્યાં તે કે ધેર્યો હે કાંઈ એમ થયું કે હાલો કાવો સા મૂકો કે મારે સા પીવો.
પાડો છે.
એટલે હરખું આવી ગયું. વળી પાછું તરત ઘડીક થયું ત્યાં એને જરીક ઓલું થવા માંડ્યું.
થોડુંક વધારે થવા માંડ્યું એટલે જોકે બાપાએ આપણી પરિસ્થિતિમાં તો બહુ ધ્યાન દીધી ને સારું કહેવાય.
હા.
આમ જોઈએ શરીર કાંઈ બધાને ઓળખતા ઓળખતા વહી ગયા. આપણે લાવા લઈ લીધો, નારિયેલનું પાણી પડ્યું.
આવું તો કોઈ કોઈ ડોહા બાપાને ગામની અંદર આપણે નથી જોયું, પણ આપણા ડોહા બાપાને આખું કુટુંબ આપણું એને હાથ
કોઈની સેવા સાકરી એવી કાંઈ કરાય નથી.
હા, બધાએ સેવાનો લાવો લઈ લીધો અને એના નસીબમાં છે
અડાડી આવ્યા કસરા બધાએ હાથ એના ઓલું કરવા.
ઉપાડી નાખવા નથી પીડ્યા એમ કે
ને આવું બધું.
હા,
હા હા, ખાલી
ખાટલે ચડીએ એમ.
અને તોય
કામ જ કરતા હતા નહીં એને.
હા.
હા,
સાંજે દવાખાને લઈ જવાના હતા તોય હાથે હાલે ને કોઈને બાવડું નથી ચલાવ્યું, હાલીને ઠેઠ ગાડીમાં વહી ગયા.
ભાવડું નથી લઈ. હા, ગાડીમાં મારા મોટા બાપુની ગાડીમાં વહી ગયા ને ગાડીમાં ચંદુભાઈ કહેતા 3 વાગ્યા લગી હું હતો.
હા, તોય બોલતા.
તો જો આવી રીતના છે ને આપણે નરસિંહ કાકાને સપોર્ટ અત્યારે કરી છે, કેમ કે એમ પરિસ્થિતિમાં બધા કામકાજમાં હોય અને વાડીએ કપા વીણવાનો બાકી છે ને ધોરો સેતર થઈ ગયો.
હા હા, કપા વીણવાનો છે એટલે મારા કાકાજી થાય.
હા, મારા બાના કાકાજી મારા પપ્પાના સગા કાકા નહીં.
હા, મારા હાહરાના હગા ભાઈ, 5 ભાઈ હતા,
હા હા,
મારા
હવે એક ભાઈ
નનકા હતા ને અમરસિંહ બાપા.
એક જ કાકા હતા છેલ્લા,
અંધાર ના.
હા
હવે એ ગયા.
હા, મોટા હવે એ જ છેલ્લા જ હતા.
હવે ગઈઠા બા ને આ બા ત્રણ
દાદી રહ્યા, બે દાદી.
મારા મમ્મી રહ્યા ને
બે રહ્યા,
હા, બે બે મોટા મોટા
કાકી બે રહ્યા મોટામાં.
મોટા મોટા બે
બે રહ્યા.
બાયું.
તો જો આવું બધું આપણે અમારા ગામડામાં કંઈ કેમ કે અહીંયા લોકો નહીં આવે એટલે આપણે વિડીયો શૂટ કર્યો નહોતો, પણ આપણે સુબી આગળ બધું સેવા સાકરી કરતા હતા એટલે અગરબત્તી દીવાની કર્યો, થોડોક વિડીયો શૂટ કર્યો. તો તમે વિડીયો જોઈજો પૂરેપૂરો. ને કેમ કે હવે ઉંમર જાજી થઈ ગઈ એટલે બાપાએ પણ સારો બધાને આશીર્વાદ આપ્યા અને બધાને નસીબમાં છે અને સેવાનો લાભ લેવાનો, બધા આખા કુટુંબના સેવા કરવા જઈએ.
કુટુંબે તો જોયું પણ દીકરીઓ એ બહુ બધીને માથે હાથ મૂક્યો,
અને સોડીઓ દીકરીઓ મોકે આપણે ભના બાપાને પાણીવાર હતું તે બધા પાણીવાર હતું એટલે અહીંયા દાડામાં આવે એટલે.
બધી દીકરી કુટુંબની
હા, તે બધી દીકરીઓ આવી હતી, બધી ખબર પડી કે અમરસિંહ બાપાને થોડુંક વધારે, તો બધાય ખબર કાઢીએ, બધાય સેવા અને બધા ધ્યાન કરતા જઈએ, બધાને ઓળખી ગયા તમને નહીં.
બધાને ઓળખી જતા, ઓળખી જતા તો જીવડો જીવ ત્યાં લગી ઓળખ્યા,
હા, બધા વાતું કરતા કરતા વહી ગયા, કોઈ આમ બહુ પરિસ્થિતિ નબળી એવું કાંઈ નહીં, કામ જ કરતા કરતા વહી ગયા ને ઓળખીતા ઓળખી.
વાતો કરતા. હા, એમ
તો ચાલો વિડીયો અહીંથી આપણે પૂરો કરીએ.
બોલતા ચાલતા.
હા, હવે તો પાણી વારમાં તો કેમ કે દસમું રાખ્યું છે, ચણા ને લાડવા ને ગાંઠિયા ને એવો ને પછી.
હા,
અને આપણે ઓલો બાણ લઈને જાય ને તો બધા એમ કે બાણ ને ભાલું લઈને શું કામ જાય, પાણી ભરવા જાય.
એમાં જવું પડે કે એમાં સી હાટું જવું પડે કે કાગડા વોટે નહીં
બોટી નો.
હા, મોરિયા એટલે નાઈત વ્યવહારમાં એવું હોય.
મોરિયા. તો પછી બાપા નો પીવે ને. આપણે બોટે તો આપણે પીવી,
આ બોટ પાણી જોઈએ.
એટલે ભાલું અને તીરકામડું લઈને હારું મોર હાલે.
આપણે તો પી લઈશી. એટલે આ ગઈઠાનું હાલ્યું આવે.
હા, ગઈઢાનો રૂલ એટલે.
હા,
પણ અહીંયા આપણે વિડીયો શૂટ ન કરીએ કે નકર તમને મસ્તીનું બતાવીએ. આપણે પણ જાય જ છીએ ભાલું લઈને તીર લઈને.
ના ભાઈ, થાય તો કરવો જ છે વિડીયો.
વિડીયો શૂટ નથી કરવો, નકર વળી નાય.
એમાં ન કરાય પછી.